જય માતાજી, નમસ્કાર મિત્રો. Pradesh24 Gujaratiની વિશેષ રજૂઆત ધર્મ દ્રષ્ટિમાં હું ડૉક્ટર મૌલી રાવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે શ્રાવણ મહિનાના પાવન અવસર ઉપર રુદ્રાભિષેકનું મહત્વ, નિયમ અને શિવ મંદિરમાં કેમ કરવામાં આવે છે અને શિવ મંદિરમાં રુદ્રાભિષેક કરવાના લાભ અને ઘરે રુદ્રાભિષેક કરવાના નિયમો વિશે આજની રજૂઆતમાં જાણીશું. તો દર્શક મિત્રો, રુદ્રાભિષેકની વાત કરીએ તો શિવ પુરાણમાં મહાદેવની પૂજા અર્ચના કરવા માટે કેટલીક તિથિઓને ખૂબ જ વિશેષ માનવામાં આવી છે. તેમાંથી એક શ્રાવણ મહિનો છે અને હિન્દુ ધર્મમાં શ્રાવણને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો આ દિવસે બાબા ભોલેનાથની આરાધના કરવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવ શંકરને પ્રસન્ન કરવા તેમના ભક્તો ઉપવાસ કરે છે અને પ્રાર્થના કરે છે. શ્રાવણના અવસર ઉપર ભગવાન શિવને પ્રસન્ન કરવા અને મનોકામના પૂર્ણ કરવા માટે રુદ્રાભિષેક પણ કરવામાં આવે છે. રુદ્રાભિષેકથી ભગવાન શિવ ખૂબ પ્રસન્ન થાય છે. તો આવો જાણીએ શું છે રુદ્રાભિષેક અને શું છે તેનું મહત્વ. રુદ્રાભિષેકનો સૌથી પહેલા આપણે અર્થ સમજીશું, કારણ કે આપણે ધર્મ દ્રષ્ટિમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ મહત્વ સમજવાના છીએ. તો રુદ્રાભિષેક એ બે શબ્દો રુદ્ર અને અભિષેકથી બનેલો છે. રુદ્ર ભગવાન શિવનું એક સ્વરૂપ છે, જેમાં અભિષેક એટલે કે સ્નાન કરવું. આમ રુદ્રાભિષેક એટલે ભગવાન શિવના રુદ્ર સ્વરૂપનો અભિષેક. તો રુદ્રાભિષેકનું મહત્વ શું છે? તો ભગવાન શિવ રુદ્રાભિષેક કરવાથી દરેક મનોકામના પૂર્ણ કરે છે. તેની સાથે તે ગ્રહદોષ, રોગ, કષ્ટ અને પાપોમાંથી મુક્તિ આપે છે. શિવ પુરાણમાં પણ રુદ્રાભિષેકનું મહત્વ વર્ણવવામાં આવ્યો છે. જો તમારી કોઈ ઈચ્છા હોય અને સાચા મનથી રુદ્રાભિષેક કરવાનો પ્રયત્ન કરો છો ને, તો ચોક્કસથી લાભ મળે છે.
રુદ્રાભિષેક એ સર્વોચ્ચ દેવતા ભગવાન શિવને સમર્પિત ધાર્મિક વિધિ છે અને જે શક્તિશાળી મંત્રોના જાપ દ્વારા કરવામાં આવે છે. જે વ્યક્તિ ભગવાન શિવને રુદ્રાભિષેક કરે છે તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે તેવું માનવામાં આવે છે. અને એવું પણ માનવામાં આવે છે કે જો કોઈ પવિત્ર સ્થાન પર કોઈ અનુષ્ઠાન કરવું યોગ્ય હોય તો તે શિવ મંદિરમાં અનુષ્ઠાન કરવું વધુ ફાયદાકારક છે અને પૂજા વધુ પવિત્ર બને છે. ભગવાન શિવના આશીર્વાદથી પૂજા કરનારની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. તમામ આદિ દેવતાઓમાં ભગવાન શિવ મુખ્ય દેવતા છે. રુદ્ર અભિષેક કરવાથી ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેનાથી ઉપાસકનું જીવન સુખી બને છે. તો જાણીએ રુદ્રાભિષેક શું છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે રુદ્રાભિષેક ખૂબ જ અસરકારક પૂજા છે. સામાન્ય રીતે રુદ્રાભિષેક જો શિવાલયમાં કરવામાં આવે ને તો તેની તાત્કાલિક અસર થાય છે. રુદ્રાભિષેક દ્વારા ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. મહાદેવની પૂર્ણ કૃપા મેળવવા માટે રુદ્રાભિષેક કરવામાં આવે છે અને માત્ર જ્યોતિર્લિંગ સ્થાન ઉપર અથવા મહાશિવરાત્રિ, પ્રદોષ કે શ્રાવણી સોમવાર પર રુદ્રાભિષેક કરવો વધુ ફળદાયી સાબિત થાય છે તેવું લિંગ પુરાણમાં જણાવવામાં આવ્યું છે અને તેમાં કોઈ અડચણ આવતી પણ નથી, કારણ કે આ સમયગાળા દરમિયાન શ્રી શંકર શિવલિંગના સ્થાન ઉપર બિરાજમાન છે. તો હવે પ્રશ્ન થાય કે આટલો શુભ રુદ્રાભિષેક અમે ક્યારે કરી શકીએ, બરોબર ને? હા, તો રુદ્રાભિષેક કરવા માટે શિવલિંગમાં ભગવાન શિવની હાજરી જોવાનું ખૂબ જરૂરી છે. એટલે કે પંચાંગમાં શિવવાસ આજે કઈ જગ્યાએ છે એ જોવામાં આવે છે. પરંતુ આ શિવવાસ જે લોકો મહાદેવના ભક્તો છે, જે કર્મકાંડી પંડિતો છે, એ લોકો ખાસ જોવે છે. શિવપુરાણમાં એવું પણ માનવામાં આવે છે કે શિવલિંગમાં ભગવાન ભોલેનાથનો વાસ જોયા વિના રુદ્રાભિષેક ક્યારેય ન કરવો જોઈએ. એવું કહેવાય છે કે મહાશિવરાત્રિ, પ્રદોષ અને સાવન મહિનાના સોમવારે ભગવાન શિવ પૃથ્વી પરના તમામ શિવલિંગોમાં બિરાજમાન હોય છે. આવી સ્થિતિમાં રુદ્રાભિષેક માટે હું જે તિથિઓ જણાવું છું એ ખૂબ જ શ્રેષ્ઠ છે. તો રુદ્રાભિષેક કેવી રીતે કરવો જોઈએ એ પણ એક પ્રશ્ન થશે ને? હા, તો કોઈ પણ ઔપચારિકતા આપ્યા વિના ભક્તોની નિષ્કપટ શ્રદ્ધાથી જ દેવતા શંકર પ્રસન્ન થાય છે અને તેથી શંકરને ભોલેનાથ અથવા ભોલા ભંડારી પણ કહેવામાં આવે છે. શંકરાચાર્ય પોતાના ભક્તોની દરેક રીતે રક્ષા કરે છે અને મહાદેવ ભયભીત અથવા શરણાગતિ પામેલા ભક્તોનું રક્ષણ કરવાનું પોતાનું પ્રથમ કર્તવ્ય માને છે. તેથી ભગવાન અને દેવતાઓથી લઈને મનુષ્ય અને અસુરગણ પણ શિવની ઘણા યુગોથી પૂજા કરે છે અને આજે પણ કરવામાં આવે છે. ભક્તો શિવલિંગ ઉપર શિવને પ્રિય એવી વસ્તુઓ ચઢાવવાને વરદાન માને છે. જ્યારે તેમની નિષ્કપટ ભક્તિ જોઈને ભોળાનાથ મહાદેવ પ્રસન્ન થઈ જાય છે. શિવ મહાપુરાણ અનુસાર રુદ્રાભિષેક ભગવાન શિવને બહુ જ પ્રિય છે. આમ તો શિવને પ્રસન્ન કરવા માટે રુદ્રાભિષેક સિવાય પણ ઘણી વિધિ છે, પરંતુ આ પુરાણમાં રુદ્રાભિષેક વિધિને સર્વોત્તમ ગણવામાં આવી છે. શિવ મહાપુરાણમાં જણાવ્યા મુજબ નીચેના પદાર્થોથી અભિષેક અલગ અલગ રીતે કરવામાં આવે છે, જે હું તમને જણાવું છું. તો સૌથી પહેલું છે ગંગાજળ. ગંગાજળથી અભિષેક કરવાથી તમારા શરીરમાં જે ઝીણો ઝીણો તાવ રહે છે ને, એનો નાશ થાય છે, તમારી ગરમી એ ઉતરે છે. તો સુગંધિત અત્તરવાળા પાણીનો અભિષેક કરવાથી રોગોનો નાશ થાય છે. પાણીથી રુદ્રાભિષેક કરવામાં આવે તો વરસાદ પડે છે. તો કુશ જળાનો અભિષેક એટલે કે એક લોટામાં દર્ભને રાખવાનું છે અને પછી તમારે એ પાણીનો અભિષેક કરવાનો છે, એને કુશ જલનો અભિષેક કહેવામાં આવે છે. તો આ અભિષેક કરવાથી રોગ અને દુઃખ દૂર થાય છે. શેરડીનો મીઠો રસ લક્ષ્મી પ્રાપ્તિ માટે ઉપયોગી છે. ગાયના દૂધનો અભિષેક કરવાથી પુત્રનો જન્મ થાય છે, તેમજ માનસિક શાંતિ અને ડાયાબિટીસ પ્રમેહમાં મનોકામનાઓ પૂર્ણ થાય છે અને રોગમાં રાહત મળે છે. ત્યારે ગાયના દૂધમાંથી બનાવેલા શુદ્ધ ઘીનો અભિષેક કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે.
રોગો અને શત્રુઓનો નાશ કરવા માટે સરસવના તેલનો અભિષેક ખૂબ જ જરૂરી બની જાય છે. અને જો તમારે પશુ, ઘર અને વાહન જોઈતું હોય તો અભિષેકમાં દહીંને નાખો. તીર્થ ઉપર એટલે કે કોઈ પણ જ્યોતિર્લિંગ છે, શિવ મંદિર જે જાણીતું તીર્થનો ઘાટ છે, એવા શિવ મંદિરમાં પાણીનો અભિષેક કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો તમારા જીવનમાં પવિત્રતા અને શુદ્ધતા પ્રાપ્ત કરવા માટે દૂધ અને ખાંડ ભેળવીને અભિષેક કરવામાં આવે છે. મધના પાણીનો અભિષેક કરવાથી ધન સંચય વધે છે. તમારા ઘરમાં ધન રોકાતું ના હોય, વપરાઈ જતું હોય તો મધથી અભિષેક કરો. રુદ્રાભિષેક પૂજા માટે જરૂરી વસ્તુઓ કઈ છે? હવે આ પ્રશ્ન પણ આવશે. તો સૌ પ્રથમ દર્શક મિત્રો, શિવલિંગ જરૂરી છે. હા, પછી દૂધ, દહીં, મધ, પવિત્ર પાણી, ચરણામૃત, પંચામૃત, શુદ્ધ ઘી, ખાંડ, ફૂલો, બીલીપત્ર, ગંગાજળ અને અષ્ટગંધ. આટલી વસ્તુઓ શિવના અભિષેકમાં જરૂરી છે. તો તમને મહત્વ પણ જાણવાની ઈચ્છા થશે કે મહાશિવરાત્રિમાં રુદ્રાભિષેકનું શું મહત્વ છે. તો દર્શક મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં શિવરાત્રિ એક મહત્વપૂર્ણ દિવસ છે, જે કોઈ પણ સભાન વ્યક્તિગત માટે બુદ્ધિનો ઉપયોગ કરીને તેનો ઉપયોગ કરવો મુશ્કેલ બનાવે છે. અને શિવરાત્રિ પર શિવ તત્વ નોંધપાત્ર રીતે પ્રગટ અથવા શક્તિ જેવું જ છે. આ દિવસે શિવ તત્વ પોતાને પ્રગટ કરે છે અને તેની કૃપાથી આપણને આશીર્વાદ મળે છે, જે દરેક વસ્તુને વધુ સ્થૂળ ધોરણે સ્થાપી જાય છે. તે એટલું સમાન છે કે આપણે શ્રી રુદ્રમના મંત્રોચ્ચાર અથવા શ્રવણ જેવી ધાર્મિક વિધિઓ કરીને શિવ ઉર્જાની ઝલક મેળવી શકીએ છીએ. જ્યારે આપણે શિવરાત્રિના દિવસના જ્યોતિષશાસ્ત્રને જોઈએ છીએ ને, ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે સૂર્ય અને ચંદ્ર એવી સ્થિતિમાં છે જે વાત એટલે કે વાયુ અને અવકાશ તત્વનું અસંતુલન વધારે છે. પરિણામે શિવરાત્રિ પર વિશ્વભરના લોકો એક એવી સ્થિતિમાં બેસીને ધ્યાન કરી શકતા નથી. તેમનું શરીર અને મન તેમને કાર્યરત રહેવા માટે દબાણ કરે છે.
પરિણામે શિવરાત્રિનો દિવસ ઉજવણી અને તે ઉજવણીની તૈયારીઓ માટે અલગ રાખવામાં આવે છે. તો હવે પ્રશ્ન એ પણ થાય છે ભાવિક ભક્તો કે આ રુદ્રાભિષેક પૂજા કોણ કરી શકે અને કોણે કરવી જોઈએ? તો દર્શક મિત્રો, શિવ પુરાણ અનુસાર શિવના રુદ્ર અવતારનો રુદ્રાભિષેક વિધિપૂર્વક કરવાથી મનુષ્યની જીવનની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. તો ધન સંપત્તિ વધારવા માટે શ્રાવણના સોમવારે રુદ્રાભિષેક કરવો ખૂબ જ શુભદાયક માનવામાં આવ્યો છે. શ્રાવણમાં રુદ્રાભિષેક કરવો એ કાલસર્પ દોષ દૂર કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. રાહુ અને કેતુની અશુભ અસરો ઓછી થાય છે. અને દર્શક મિત્રો, જો પતિ પત્ની ઘરે મળીને ભગવાન શિવનો રુદ્રાભિષેક કરે છે તો તેમના દાંપત્ય જીવનમાં મધુરતા વધે છે. અને શ્રાવણ પર રુદ્રાભિષેક કરવાથી ગ્રહોની અશુભ અસર પણ ઓછી થઈ શકે છે. ત્યારે શનિ દોષથી પીડિત લોકોએ પણ શ્રાવણમાં રુદ્રાભિષેક અવશ્ય કરવો જોઈએ. જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવવા માટે પણ રુદ્રાભિષેક કરવો લાભદાયી છે. જે લોકોને પોતાના જીવનમાં વ્યાપાર સંબંધિત સમસ્યાઓ દૂર કરવાની હોય છે તેમને પણ સફળતા મળે છે. આ વિધિ સ્વાસ્થ્ય સંબંધિત તમામ સમસ્યાઓનો નાશ કરવા માટે કરવામાં આવે છે. આ પૂજાના મુખ્ય દેવતા ભગવાન શિવ છે. મનની શાંતિ મેળવવા અને ગ્રહો દ્વારા થતા દોષોને દૂર કરવા માટે કરવામાં આવે છે. લઘુરુદ્રનો પાઠ કરતી વખતે શિવલિંગનો જાપ કરવાથી સાધક મોક્ષની પ્રાપ્તિ કરે છે. ત્યારે મહારુદ્ર મંત્રોચ્ચાર અને હોમાદિનો અભ્યાસ કરવાથી પણ ગરીબ વ્યક્તિ પણ ખૂબ જ અમીર અને ભાગ્યશાળી બને છે. તો અતિરુદ્ર ગ્રંથ સાથે કંઈ પણ તુલના કરી શકાતી નથી. આ પાઠ બ્રહ્મ હત્યા જેવા પાપોનો પણ નાશ કરે છે. શાસ્ત્રો કહે છે કે સામાન્ય અભિષેક બપોરે 12 વાગ્યા પહેલા થવો જોઈએ, પરંતુ રુદ્રાભિષેક સવાર સુધી એટલે કે સવારથી સાંજ સુધી કરી શકાય છે. પૂજા માટે સામગ્રી લેતી વખતે શું ધ્યાન રાખવું જોઈએ? આ પ્રશ્ન પણ થયો ને તમને? હા, તો એનો જવાબ પણ છે. રુદ્રાભિષેક માટે વપરાતું દૂધ પિત્તળના વાસણમાં ન રાખવું જોઈએ. રુદ્રાભિષેક માટેની અસમર્થતા અકબંધ હોવી જોઈએ, ખંડિત ન ચાલે.
જેમ કે બીલીપત્રો ફાટવા ન જોઈએ અને જે બીલો હોય ને એ પણ જો તમે ચઢાવવાના હોય તો એ પણ ફાટવો ન જોઈએ. પૂજા માટે લાવવામાં આવેલા ફૂલોમાં કેતકી, આ ફૂલ નહીં પરંતુ અન્ય સુગંધિત ફૂલો પણ હોવા જોઈએ. તો દર્શક મિત્રો, આવા રુદ્રાભિષેકના ફાયદા શું છે? થોડા જાણ્યા, ફરી પાછા જાણી લઈએ. રુદ્ર ભક્તોના નકારાત્મક સ્પંદનો એટલે કે ગ્રહોને દૂર કરવામાં અને તેમના જીવનમાં સકારાત્મક ઉર્જા લાવવામાં મદદ કરે છે. રુદ્રનો મંત્ર ભયને દૂર કરે છે અને મનને ઘણી અસ્પષ્ટતાઓ અને ધૂનથી દૂર કરે છે, એટલે મનના ખોટા વિચારોને દૂર કરે છે. દરેક વ્યક્તિની પોતાની ચિંતાઓનો સમૂહ હોય છે. રુદ્ર મંત્રનો નિયમિત રીતે સમર્પણ અને ધ્યાન કેન્દ્રિત કરીને જાપ કરવાથી તમામ પ્રકારના ભય અને તણાવ દૂર કરવામાં મદદ મળશે. ત્યારે રુદ્રાભિષેક પૂજાને ઘણા વૈદિક શાસ્ત્રોમાં તમામ અનિષ્ટોને દૂર કરનાર તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન શિવના ક્રોધે એવા બધા ગ્રહોને જન્મ આપ્યો જે લોકોની કુંડલીઓને પ્રભાવિત કરે છે. આમ જો કોઈ વ્યક્તિ દોષો જેવી ગ્રહોની ભૂમિકાઓની હાનિકારક અસરોને દૂર કરવા માંગે છે તો વ્યક્તિએ નિશંકપણે રુદ્રાભિષેકની પૂજા કરવી જોઈએ. બ્રહ્માંડમાં બે પ્રકારની શક્તિઓ છે, હકારાત્મક અને નકારાત્મક. આજના મોડર્ન યુગમાં જોઈએ તો પોઝિટિવ અને નેગેટિવ. સુખ, સ્નેહ, આનંદ અને સફળતા જેવી શારીરિક સ્થિતિઓમાં હકારાત્મક એટલે કે પોઝિટિવ બિંદુઓ મળી શકે છે, જ્યારે નકારાત્મક શક્તિઓમાં બીમારીઓ, હતાશા અને ગરીબીમાં મળી શકે છે નેગેટિવ રીત. રુદ્રાભિષેક પૂજા નકારાત્મક એટલે કે નેગેટિવને પોઝિટિવ સકારાત્મક જીવનમાં રૂપાંતરિત કરવામાં મદદ કરે છે. તો રુદ્રનો મંત્ર બીમારી, અસ્વસ્થતા, બેવફાઈ અને રોગને દૂર કરવામાં મદદ કરે છે, જે શિવ ભક્તને ભક્તિમાં રાહત આપે છે અને તેની પીડા અને ડરને હળવા કરે છે. આસપાસના વાતાવરણમાં સકારાત્મક વાઇબ આપે છે. તો દર્શક મિત્રો, શ્રાવણના મહિનામાં રુદ્ર મંત્ર કરવાનો અતિ મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે, જે છે ઓમ નમઃ ભગવતે રુદ્રાય. આ મંત્રનો જાપ કરવાથી તમને વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. શિવના પંચાક્ષરી મંત્ર છે જે દરેક લોકો ભજી શકે છે, ઓમ નમઃ શિવાય.
આ મંત્રનો જાપ સર્વગણ કરી શકે છે. તો રુદ્રાભિષેક મંત્ર છે ઓમ નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. ઈશાન સર્વ વિદ્યાનામીશ્વર સર્વભૂતાનાં બ્રહ્માધિપતિર્બ્રહ્મણોધિપતિ બ્રહ્મા શિવો મે અસ્તુ સદાશિવોય. તો આગળ છે તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. આ શિવનો ગાયત્રી મંત્ર છે. તો અઘોર મંત્ર છે. અઘોરેભ્યો તઘોરેભ્યો ઘોર ઘોરતરેભ્ય સર્વેભ્ય સર્વ સર્વેભ્યો નમસ્તેસ્તુ રુદ્ર રૂપેભ્ય. તો આગળ છે વામદેવાય નમો જ્યેષ્ઠાય નમઃ શ્રેષ્ઠાય નમો. તો આગળ છે રુદ્રાય નમઃ કાલાય નમઃ કલવિકરણાય નમો બલવિકરણાય નમઃ બલાય નમો બલપ્રમથનાથાય નમઃ સર્વભૂતદમનાય નમો મનોન્મનાય નમઃ. તો સદ્યો જાતમ પ્રપદ્યામિ સદ્યો જાતયવે નમો નમઃ. ભવે ભવે નાતિ ભવે ભવસ્વ મામ ભવોદ્ભવાય નમઃ. નમઃ સાયં નમઃ પ્રાતર્નમો રાત્રા નમો દિવા. ભવાય ચ શર્વાય ચાભાભ્યામ કરમ નમઃ. યસ્ય નિશ્વસિतं વેદાયો વેદેભ્યોખિલં જગત. નિર્મમેતમહં વંદે વિદ્યાતીર્થં મહેશ્વરમ. ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. સર્વો વે રુદ્રાસ્તસ્મૈ રુદ્રાય નમો અસ્તુ. પુરુષો વૈ રુદ્રસન્મહો નમો નમઃ. વિશ્વાભૂतं ભુવनं ચિત્રં બહુધા જાतं જાયમાनं ચ યત. સર્વો યેષ રુદ્રસ્તસ્મૈ રુદ્રાય નમો અસ્તુ. આ રુદ્રના મંત્રો છે, રુદ્રાભિષેક મંત્રો છે, જે તમને ફાવે, અનુકૂળ લાગે એ રીતે તમે કરી શકો છો. તો રુદ્રાભિષેક કરવાનો શ્રેષ્ઠ સમય શું છે એ પણ તમને જણાવી દઉં.
મહાશિવરાત્રિ રુદ્રાભિષેક કરવા માટેનો શુભ દિવસ છે. શ્રાવણ મહિનાના સોમવાર એ અતિ લાભદાયક છે. તો ભાદ્રપદ, આશ્વિન, કારતક આ પૂજા માટે સૌથી યોગ્ય છે. પ્રદોષ દરમિયાન ચતુર્દશી, પૂર્ણિમા અને અમાવસ્યા રુદ્ર અભિષેક કરવા માટે શ્રેષ્ઠ દિવસો છે. તે નક્ષત્રોની નકારાત્મક અસરોને દૂર કરવા માટે કરવામાં આવે છે, જે જન્મ નક્ષત્ર ઉપર આધારિત છે. તો તમને પ્રશ્ન થશે કે રુદ્રાભિષેકની પૂજા કરવાની પદ્ધતિ કેવી રીતે હોઈ શકે? તો રુદ્રાભિષેક પૂજામાં પાણી, દૂધ, દહીં, ખાંડ અને મધનો અભિષેક વૈકલ્પિક રીતે કરવામાં આવે છે. શુક્લ યજુર્વેદમાં પ્રાચીન રુદ્રાભિષેક પદ્ધતિ અનુસાર રુદ્રાભિષેકની પૂજાની પદ્ધતિનું વિસ્તૃત વર્ણન આપવામાં આવ્યું છે. રુદ્રાભિષેક પદ્ધતિમાં કુલ 10 પાઠ છે, પરંતુ તેમાં ફક્ત 8 પાઠ કરવામાં આવે છે. બાકીના 2 પાઠ શાંતિ અધ્યાય અને સ્વસ્તિ પ્રાર્થના છે. અષ્ટાધ્યાયનો પાઠ 8 અધ્યાયોને મિશ્ર કરીને કરવામાં આવે છે, જેને રૂપક અને ષડંગ પાઠ કહેવામાં આવે છે. તો આ અષ્ટાધ્યાયી રુદ્રીના પાઠ કરતી વખતે 8મા અને 5મા અધ્યાયનું પુનરાવર્તન કરવામાં નથી આવતું, જેને નમક ચમક અભિષેક કહેવામાં આવે છે. અષ્ટાધ્યાયી રુદ્રીની પૂર્ણાહુતિ પછી શાંતિપાઠ અને સ્વસ્તિ પ્રાર્થનાધ્યાય લેવામાં આવે છે. ત્યારબાદ પંડિતજીને અને અથવા તો તમારા ત્યાં જેને રુદ્રી કરાવતા હોય બ્રાહ્મણને દાન અને દક્ષિણા આપીને રુદ્રાભિષેક પૂર્ણ કરવામાં આવે છે. તો હવે પ્રશ્ન થાય કે તો પછી શિવ મંદિરમાં રુદ્રાભિષેક પૂજા કરવી શા માટે યોગ્ય છે? તો સાંભળો, રુદ્ર એ શિવની ત્રિગુણી શક્તિ છે, જે હંમેશા શિવ મંદિરમાં રહે છે તથા જ્યાં રુદ્રની શક્તિ ત્રિમૂર્તિ સ્વરૂપે છે ત્યાં કરવામાં આવેલ રુદ્રાભિષેક તરત જ ફળ આપે છે. શ્રાવણ માસ, મહાશિવરાત્રિ અને પ્રદોષ જેવા મહત્વના દિવસોમાં મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી પડે છે. મંદિરના ગર્ભગૃહમાં માત્ર રુદ્રાભિષેક પૂજા જ કરવામાં આવે છે. આ ઉપરાંત મંદિર અન્ય વિસ્તારમાં પણ પૂજાઓ કરવામાં આવે છે. તેમાં નારાયણ નાગબલી, કાલસર્પ પૂજા, ત્રિપિંડી શ્રાદ્ધ, મહામૃત્યુંજય જાપ પણ મહત્વ છે. તો રુદ્રાભિષેક પૂજા કરવા માટે ઓછામાં ઓછા એક દિવસ અગાઉ મંદિરમાં જાણ કરવાની હોય છે.
તો હવે પ્રશ્ન થશે, તો શિવ મંદિરમાં કરીએ પણ ભીડ હોય તો અમે કેવી રીતે રુદ્રાભિષેકનો લાભ લઈ શકીએ? તો દર્શક મિત્રો, તમે ઘરે પણ રુદ્રાભિષેક કરી શકો છો. એના માટે રીત કહું છું. શ્રાવણ સોમવારે તમે મંદિરમાં અથવા તો ઘરમાં પણ શિવલિંગનો રુદ્રાભિષેક કરી શકો છો. રુદ્રાભિષેક પહેલા ભગવાન ગણેશ, માતા પાર્વતી, બ્રહ્મદેવ, માતા લક્ષ્મી, નવગ્રહ, માતા પૃથ્વી, અગ્નિદેવ, સૂર્ય ભગવાન અને માતા ગંગાનું ધ્યાન ધરવાનું છે અને પૂજા કરવાની છે. જે લોકો રુદ્રાભિષેક કરી રહ્યા છે તેમનું મુખ ઉત્તર અથવા પૂર્વ તરફ હોવું જોઈએ. શૃંગી એ અભિષેક કરવા માટેનું એક સાધન છે. તેમાં ગંગાજળ નાખવાનું છે અને તેને શિવલિંગ ઉપર ચઢાવવાનું છે અને આ દરમિયાન ઓમ નમઃ શિવાયનો જાપ કરવાનો છે. સાથે જો શક્ય હોય અને તકલીફ વધારે હોય તો મહામૃત્યુંજય મંત્રનો પણ જાપ કરવાનો છે. એ આ પ્રમાણે છે: મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. શિવને પ્રાર્થના કરવાની છે કે તમારા જીવનમાં જે પણ દુઃખો હોય છે એને તમારે દૂર કરો અને અમને સુખ પ્રાપ્તિ કરાવો. હવે મહાદેવને દૂધ, દહીં, ઘી, મધ અને શેરડીનો રસ તથા અત્તર ચઢાવવાનું છે. ત્યારબાદ સફેદ ચંદનની પેસ્ટ બનાવીને શિવલિંગનો શણગાર કરવાનો છે. તો ભગવાન શિવને સોપારીના પાન, અક્ષત, અબીર, કંકુ, મોલી, પવિત્ર દોરો, ધતુરો, આંખના ફૂલ, ભસ્મ અને નાળિયેર વગેરે અર્પણ કરવાના છે. તો ભગવાન શિવને ફળ અને મીઠાઈઓ પણ અર્પણ કરવાની છે. છેલ્લે આરતી કરીશું અને ત્યારબાદ આખા ઘરમાં જે અભિષેક થયેલું જળ છે તેને છાંટવાનું છે. તેનાથી ઘરમાં રહેલા વાસ્તુ દોષોનું પણ નિવારણ થાય છે. તો હવે આપણે જાણી લઈએ કે આ બધું જ જાણી લીધું, પરંતુ રુદ્રાભિષેક વિધિ માટે કયા વસ્ત્રો જરૂરી છે? તો પુરુષોએ ધોતી, કુર્તા, ગમછો કે રૂમાલ પહેરવો જોઈએ અને સ્ત્રીઓએ સાડી ધારણ કરવી જોઈએ. મહિલાઓએ પૂજામાં કાળી સાડી ન પહેરવી જોઈએ, સિવાય કે નાથ સંપ્રદાયથી કે અઘોર પંથથી જોડાયેલા હોય. તો દર્શક મિત્રો, ધર્મ દ્રષ્ટિમાં આજે આટલું જ. કાલે ફરી મળીશું આ જ સમયે નવી દ્રષ્ટિ, નવા દ્રષ્ટાંત સાથે. હાલ મને રજા આપશો. નમસ્કાર.